પહેલગામ હુમલાના વિરોધમાં હિન્દુ સમાજે આપેલા બંધના એલાનને સમર્થન આપી મુસ્લિમોએ પણ પોતાના ધંધા રોજગાર બંધ રાખી નિર્દોષોની હત્યાને વખોડી. આજરોજ બપોરના બે કલાકે મળતી માહિતી મુજબ પહેલગામમાં નિર્દોષ હિન્દુ પર્યટકોની આતંકવાદીઓ દ્વારા કરેલી હત્યાના વિરોધમાં કાલોલ તેમજ ડેરોલ હિન્દુ સમાજ દ્વારા શુક્રવારના રોજ બંધનું એલાન આપવામાં આવ્યું હતું, જેને સમર્થન આપી કાલોલ મુસ્લિમ સમાજ દ્વારા પણ પોતાના ધંધા રોજગાર બંધ રાખવા અપીલ કરવામાં આવી હતી. કાલોલ મહાલક્ષ્મી ચોક ખાતે મૃતકોના આત્માને શાંતિ માટે પ્રાર્થના કરવામાં આવી હતી. કાલોલ અને ડેરોલના તમામ બજારો સજ્જડ બંધ રહ્યા હતા. મુસ્લિમ સમાજ દ્વારા વિવિધ મસ્જિદોમાં આતંકવાદ વિરોધી બેનરો દર્શાવી હાથમાં કાળી પટ્ટી બાંધી નમાજ અદા કરવામાં આવી હતી. કાલોલની વિવિધ સરકારી કચેરીઓમાં પણ બંધની અસર જોવા મળી હતી અને કચેરીઓ અરજદાર વિના સુમસામ જોવા મળી રહી હતી.
આપણે બે મિનિટનું મૌન પાડી અને મૃતાત્માઓને શ્રદ્ધાંજલિ આપીએ કે ભગવાન એમની આત્માને શાંતિ આપે અને કાશ્મીરમાં જે ઘટના ઘટી એવી આખા ભારતમાં ફેલાવાનું જે ષડયંત્ર છે એ પણ અહીંયા તૂટી જાય અને આપણો દેશ અખંડ બને એવી આજે પ્રાર્થના પણ આપણે કરીએ. બે મિનિટનું મૌન પાડીએ.
જમ્મુ કાશ્મીરમાં પહેલગામમાં જે આતંકવાદી હુમલો થયો એમાં જે નાપાક ઈરાદાથી જે નાપાક હરકત કરવામાં આવી છે એને આજરોજ કાલોલ મુસ્લિમ સમાજ એને સખત શબ્દોમાં વખોડી કાઢે છે અને એક સાથે જે શહીદોના પરિવાર સાથે ખભાથી ખભા મિલાઈ અને તમામ મુસ્લિમ સમાજ એમની સાથે ઊભો છે અને એક સૂરમાં ભારત સરકારથી અપીલ કરે છે કે એમને આતંકવાદીઓને એમની ભાષામાં જવાબ આપવામાં આવે, ઈંટનો જવાબ પથ્થરથી આપવામાં આવે અને જેના માટે જે કોઈ કાર્યવાહી કરવાની થાય એમાં બીજા દેશોની સાથે સાથે ભારતનો તમામ દેશ, તમામ પોલિટિકલ પાર્ટી અને તમામ ધર્મ, જ્ઞાતિ, જાતિના લોકો એક સૂર સાથે ભારત સરકાર સાથે છે, એમની કાર્યવાહીમાં સમર્થન કરે છે. જેથી એવો સબક શીખવાડવામાં આવે કે હવે પછી કોઈ પણ હિન્દુસ્તાનીને તેની કોઈ પણ નિર્દોષ વ્યક્તિ હોય કે આર્મીનો જવાન હોય કે સામાન્ય વ્યક્તિ હોય એને પોતાનો જીવ ગુમાવવો ન પડે. બસ એટલી ભારત સરકારથી અપીલ છે. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત, ઇન્કલાબ જિંદાબાદ, હિન્દુસ્તાન જિંદાબાદ.
આપણું નામ?
Thank you. મારું નામ એડવોકેટ પરવેઝ શેખ, કાલોલ.